જી, જેમ આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતીય થલસેના, નૌસેના તેમજ વાયુસેના દ્વારા તાજેતરમાં જ ઓપરેશન સિંદૂરમાં જે શૌર્યગાથાનો આપણે સૌએ અનુભવ્યું અને તેમને સન્માન આપતા તેમજ પહેલગામ હુમલામાં જેઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા માન્ય વડાપ્રધાન શ્રી તેમજ માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના સ્વપ્ન સમાન સિંદૂર વન પ્રોજેક્ટ જે મિર્ઝાપર ખાતે હાલ આકાર પામી રહ્યો છે, તેમાં કુલ 8 હેક્ટરમાં ઇફેક્ટિવ પ્લાન્ટેશન થવા જઈ રહ્યું છે, જેમાં મિયાવાકી પદ્ધતિથી 80,000 જેટલા રોપાનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. હાલ 4 હેક્ટર જેવા વિસ્તારમાં વાવેતર સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને બાકીનું વાવેતર લગભગ એક સપ્તાહની અંદર પૂર્ણ કરવાની અમારું આયોજન છે. જી.
સિંદુરવનની અંદર કયા પ્રકારના રોપાઓનું વાવેતર કરવામાં આવનાર છે?
આ સિંદૂરવનમાં આપણે જેમ વાત કરીએ એમ કુલ 80,000 જેટલા રોપાઓ હશે. તેમાં નિમ્ન સ્તરીય, મધ્યમ સ્તરીય તેમજ ઉચ્ચ સ્તરીય એમ અલગ અલગ પ્રજાતિના કુલ 50થી વધુ પ્રજાતિના રોપાઓનું વાવેતર કરવામાં આવશે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.